આટલી ગરમી કેમ? બહાર જે વાતાવરણમાં ગરમી છે એમાં સૂર્યદેવ ફાસ્ટ ગેસ રાખી અને જે પ્રચંડ ગરમી પેદા થાય એનાથી વાતાવરણની અંદર જે સડો પેદા થયો એમની ગેરહાજરીમાં જે ખુલ્લી તલવારે જંતુઓ ફરી વળ્યા અને સાથે સાથે મચ્છરો અને બીજા જે જંતુઓ છે નાના મોટા એને જે મજા પડી ગઈ, એમાંથી આપણને જીવતા રાખવા બચાવવા માટેનો આ એમનો સતત સદીઓથી કરોડો વર્ષથી પ્રયત્ન છે. હવે એની સાથે આપણને કેમ આટલી ગરમી લાગે છે? રોડ ઉપર જ્યાં ફૂટપાથ સિવાય માટી હતી ત્યાં આરસીસી છે. વાતાવરણની અંદર જે ભેજ હતો અને ઓક્સિજનનું પ્રમાણ હતું ત્યાં કેમિકલ, ધુમાડો, ધૂળ અને શુષ્કતા એટલે કે હવા સૂકી પણ છે. એ સિવાય ચારે તરફ જે ગોળીથી લઈને બોમ્બ અને મિસાઇલ સુધીનું વાતાવરણ છેલ્લા કેટલાય વર્ષોથી છે, એક એની ગરમી, એ સાથે જે લોકો મરી રહ્યા છે, મર્યા અને મરવાના છે એ બધાની વેદનાની ગરમી, અને સાથે જેના માટે આ બધી રમત છે એવા જે જે નેતાઓ હતા, છે અને થવાના છે એ બધી જે લાલચ અને વાસનાની પ્રચંડ નેગેટિવ ગરમી, આ બધું જ વાતાવરણની અંદર વધારાની માનવ સર્જિત ગરમી પેદા કરે છે. આપણે અંદર શું કરીએ છીએ? આપણા શરીરની અંદર પાણીની જરૂર હોવા છતાં આપણે યોગ્ય પ્રમાણમાં પાણી ન પીએ એટલે શરીર પોતાની ફેક્ટરી ચલાવવા માટે જે ઉર્જા પેદા કરે છે એમાં વધારાની ગરમી આવે. આપણા સ્વભાવની એટલે કે વાત પિત્ત કફ પ્રમાણે જન્મથી દરેકનું શરીર અલગ હોય. જે લોકોની પિત્ત પ્રકૃતિ હોય એ લોકોનું લોહી પાતળું પણ રહે, કારણ કે પિત્તની ગરમી પ્રચંડ છે. એ લોકોમાં ઉર્જા પણ બહુ હોય, પણ ઉર્જાની સાથે ગરમી અને ગુસ્સો પણ બહુ હોય. આ છે શરીરની તાસીર પ્રમાણેની ગરમી. બીજું, એમાં વધારાની ગરમી આવે અંગ્રેજી દવાઓની. દવાઓ કરતાંય વધારે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકની અંદરના મસાલા અને આપણી જીભની લાલચની, એનાથી ઉપર આવે હોર્મોનની ગરમી, અને એનાથી વધારે વધારે પડતા કલાકો કામ કરવાના કારણે શરીરમાં જીવને જે ઉચાટ થાય, જે દોડાદોડી થાય અને એના કારણે અધ્ધર શ્વાસે અધ્ધર જીવે કામ કરીએ એનાથી પેદા થતી શરીરની અંદરની ગરમી. આમાંથી બહાર કઈ રીતે આવવું? એક ઈલાજ બતાવ્યો પાણીનો, બીજો છે ઊંડા શ્વાસનો, ક્યાંય પણ ચાન્સ મળે ત્યાં આગળ. ત્રીજા નંબરે છે ચંદ્ર પ્રાણાયામ. કમર સીધી, ચંદ્રનાડી છે, ત્યાંથી જ શ્વાસ કાઢવાનો. હંમેશા ધ્યાન રાખવાનું કે શ્વાસ બહાર કાઢવો એ વધુ મહત્વનું છે. એટલે જ્યારે શ્વાસ બહાર નીકળે ત્યારે થોડું પેટ અંદર લો તો રેઝિડ્યુઅલ એર જે અંદર રહે છે 24 કલાક, એ દરેક વખતે મેક્સિમમ બહાર નીકળે. થોડાક ઊંડા શ્વાસ, થોડાક ચંદ્ર પ્રાણાયામ, થોડીક જરૂર પ્રમાણેની ખડી સાકર, ધાણા અને જીરુંનો ઉપયોગ. ધાણા, જીરું અને ખડી સાકર સમપ્રમાણ ભેગા કરી અને એમાંથી એક એક ચમચી પાવડર દિવસમાં 2-3 વાર લો, એટલે અંદર જે ગરમી છે એ ગરમી ઓછી થવાનો એક પ્રયત્ન થશે. પરંતુ જે ઉજાગરાની ગરમી છે, કારણ કે જ્યારે ચંદ્ર આપણને ઊંડી ઊંઘ આપવા માટે, આપણું મન બીટા લેવલવાળી આપાધાપીથી ઉપર લઈ જવા માટે લાવવા પ્રયત્ન કરે છે, ત્યારે આપણે જાગતા હોઈએ છીએ. ચંદ્રનું સારું મજાનું કામ શરૂ થઈ જાય છે 9, 9:30 વાગે રાત્રે, અને આપણી મધ્યરાત્રિ 12 વાગે જતા રહે છે. અને 12 વાગ્યા પછી જે સમય છે એ ચંદ્રદેવની ઠંડક ઘટતી જાય છે અને સૂર્યની ઉર્જા ઉપર આવવાની શરૂ થઈ જાય છે. અને જ્યારે 12, 1, 2 વાગે આપણે સૂઈએ છીએ ત્યારે ચંદ્રની શક્તિ તો ઘણી ઘટી ગઈ હોય છે, અને પેરેલલ જે હોર્મોન કહીએ છીએ એ હોર્મોનનું અસંતુલન ત્યાંથી શરૂ થાય છે. ઉજાગરાના કારણે માસિક અનિયમિત બને છે, માસિક મોડું આવે છે, ઓછું આવે છે. એવી જ પુરુષોને પણ એના હોર્મોન પર, એના કાઉન્ટ્સ પર અસર થાય છે. આ બધી વસ્તુઓ આપણા પોતાની અંદર આપણે પેદા કરેલી છે. આમાંથી ઘણું બધું આપણે બદલી શકીએ છીએ. ઘણા બધામાં પ્રોજેક્ટ લેવો પડે કે આવનારા 100 દિવસથી 1000 દિવસમાં હું કઈ રીતે આને બેલેન્સ કરું. આમ હોય તો આમ, આમ હોય તો આમ. અમુકને ખુલવાની જરૂર છે, અમુકને બેલેન્સમાં આવવાની જરૂર છે, અને જે ઉડે છે એને વાત પિત્ત કફના લેવલમાં આવવાની જરૂર છે. આ નાની નાની વાત તો ધીરે ધીરે કરતા કરતા મારી સાથે તમને જોડતી રહેશે. મારી સાથે એટલે MukeshPatel સાથે નહીં, કુદરતનો જે પ્રવાહ મારી પાઇપલાઇનમાં આવે છે એની સાથે. સ્વસ્થ રહો, મસ્ત રહો.